ભારત દેશમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે પરંતુ તેની હત્યા પણ ખુલ્લેઆમ થઈ રહી છે ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ત્રાણું કરોડથી વધારે ગૌવંશજ હતા પરંતુ ગૌહત્યા નિરંતર ચાલતી રહેતા આજે આપણા દેશમાં માત્ર નવ કરોડ જેટલો ગૌવંશજો બચ્યા છે ત્યારે ગાયને રાષ્ટ્રમાતા તરીકે દરજ્જો આપવા અને ગૌહત્યા પર પ્રતિબંધ લાવવા માટે અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાભિયાન સમિતિ દ્વારા મુહિમ શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત આજે ડીસામાં પણ વિવિધ સંગઠનના આગેવાનો અને જાગૃત લોકોએ રેલી યોજી હતી ગૌહત્યા બંધ કરેગા કરેગા રાજ જેવા નારાઓ સાથે જાગૃતિ રેલી રેલી યોજી હતી તેમજ શહેરના મુખ્ય માર્ગો પર થઈ નાયબ કલેક્ટર કચેરી પહોંચી હતી જ્યાં આવેદનપત્ર આપી તેમની આ માગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી હતી આ અંગે ગુજરાત પરમ ધર્મ સંસદ એક હજાર આઠના ના અધ્યક્ષ કિશોરભાઈ દવે ગંગારામભાઈ પોપટ અને નગરસેવક વિજયભાઈ દવે જણાવ્યું હતું કે ભારતની આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે પરંતુ આજ સુધી ગૌહત્યા પ્રતિબંધિત થઈ નથી ત્યારે પીઠના શંકરાચાર્યના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌમાતા કી તડપ પર પૂરા દેશ સડક પર આ સૂત્રને લઈને ગૌહત્યા અટકાવવા આંદોલન શરૂ થયું છે આજે તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ ગૌહત્યા બસ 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 આજે દસ મિનિટ માટે પ્રતિકારાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું હતું સરકાર ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરે અને સંપૂર્ણ ભારતમાં પ્રતિબંધિત પ્રતિબંધિત થાય તેવી છે છે દેશમાં તેમ છતાં પણ છડેચોક ગૌહત્યા થઈ રહી છે આજે રોજની એક લાખ ગાયોની હત્યા દેશમાં થઈ રહી છે દેશ આઝાદ થયો ત્યારે ત્રાણું કરોડ ગાયો હતી અને ત્રીસ કરોડ જનતા હતી આજે માત્ર નવ કરોડ ગાયો બચી છે એટલે અમે ચૂંટણી હોવાથી ભારતની તમામ પોલિટિકલી પાર્ટીઓ પાસે જવાના છીએ અને જે પાર્ટી ગૌ હત્યા પ્રતિબંધિત કાયદો લાવવાનું વચન ન આપે અને તેના એજન્ડા ન મૂકે એવા લોકોને વોટ આપવા બાકીની પાર્ટીઓને વોટ ના આપવા માટેના લોકોને અપીલ પણ કરીશું ભારતની આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા અમૃત મહોત્સવ ચાલે છે પણ આજ સુધી ગૌવંશ હત્યા પ્રતિબંધિત થઈ નથી એના માટે ભૂતકાળમાં અનેક આંદોલનો થયા છે ત્યારે આ વખતે ચારે પીઠના જગદગુરુ શંકરાચાર્યોના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌમાતા કી તડપ પર પૂરા દેશ સડક પર આ સૂત્રને લઈને સ્વયંસ્ફૂર્ત આ ગૌરક્ષા આંદોલન છે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એવી અમારી માગણી છે એટલે આજે તારીખ દસ માર્ચના દસ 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 ગૌ હત્યા બસ દસ તારીખે દસ વાગે દસ મિનિટ માટે પ્રતિકાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું એના અનુસંધાને ડીસાના તમામ એસોસિએશન અને ડીસાની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે એસ ડીએમને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં માંગણી કરવામાં આવી છે કે સરકાર ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને એને રાષ્ટ્રમાતા તરીકેનો દરજ્જો આપે તો ઓટોમેટિકલ એની રક્ષાનું પ્રાવધાન થાય અને સંપૂર્ણ ભારતમાં ગૌવંશ સત્યા પ્રતિબંધિત થાય આપ જાણો છો કે આજે પણ ભારતના ઓગણીસ રાજ્યોમાં કાનૂનન ગૌવંશ સત્યા પ્રતિબંધિત છે તેમ છતાં છડે ચોક ગૌ થઈ રહી છે ઇવન ત્યાં સુધી કે પહેલાં વીસ રાજ્યોમાં પ્રતિબંધિત પણ બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેરની કલમ હટાઈ એની સાથે સાથે ગૌવંશ સત્યા પ્રતિબંધ ધારો ત્યાં ખતમ કરવામાં આવ્યો એટલે કાશ્મીરમાં આ સરકારે ગૌહત્યાની છૂટ આપી એના માટે કે એનજીઓ સુપ્રીમ કોર્ટ સુધી ગઈ પણ સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે સંસદ જ કાનૂન બનાવી શકે અમને કોઈ કાનૂન બનાવવાનો અધિકાર નથી આ રીતે આજે રોજની એક લાખ ગાયોની હત્યા ભારતમાં થઈ રહી છે ભારત આઝાદ થયું ત્યારે ત્રાણું કરોડ ગાયો હતી અને ત્રીસ કરોડ જનસંખ્યા હતી આજે એકસો પાંત્રીસ કરોડ જનસંખ્યા છે અને નવ કરોડ ગાયો છે એટલે આપણે બહુ મુશ્કેલીમાં છીએ આવા સમયમાં અમે એવું નક્કી કર્યું છે કે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે આંદોલન કરીશું આગળના દિવસોમાં ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અમે ભારતની તમામ પાર્ટીઓ પાસે જઈ રહ્યા છીએ લગભગ છવ્વીસો પોલિટિકલ પાર્ટીઓ ભારતમાં છે એ પોલિટિકલ પાર્ટીઓનો સંપર્ક કરી રહ્યા છે અને એમને કહી રહ્યા છીએ કે તમારા દ્વારા લેખિતમાં એવું તમારા ચૂંટણી ઢંઢેરામાં ઘોષિત કરો કે અમારી સરકાર આવશે તો અમે ગૌ હત્યા બંધ કરીશું ને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરીશું એટલે આગળના દિવસોમાં ચારેય શંકરાચાર્યો તરફથી એક લિસ્ટ જાહેર કરવામાં આવશે એમાં ભાઈ કોણ છે ને કસાઈ કોણ છે બે ફરક પાડવામાં આવશે આટલી પાર્ટીઓવાળા ભાઈ છે હિન્દુઓના અને આટલી પાર્ટીઓવાળા કસાઈ છે જે જાહેર નથી કરતા કે અમે ગૌ હત્યા અટકાવીશું એ બધા કસાઈ છે અને જે જાહેર કરે છે કે અમે ગૌ હત્યા બંધ કરાવીશું એ લોકો આપણા ભાઈ છે એમાંથી કોઈ પણ પાર્ટીને હિન્દુ વોટ આપે અમારે કોઈ પાર્ટીથી લેવા દેવા નથી પણ જે ગૌમાતાની હત્યા કરાવવામાં સામેલ છે એવી કોઈ સરકાર કોઈ પાર્ટીને વોટ લોકો ના આપે એવી અપીલ અમે કરવાના છીએ ગાયને રાષ્ટ્રમાતા જ ઘોષિત કરવાનું જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન માત્ર ગાય માટે ચાલે છે એવું નથી ગાય બચશે તો પર્યાવરણ બચશે ગાય બચશે તો ખેતી બચશે ગાય બચશે તો આપણી આર્થિક સ્થિતિ સુધરશે આજે આપણે જો ભૂતકાળમાં નજર નાખીએ તો ખ્યાલ આવશે કે ગાય આધારિત ખેતીના કારણે ગૌ આધારિત આપણી આર્થિક સ્થિતિઓના કારણે દેશ વ્યવસ્થિત હતો મજબૂત હતો આર્થિક સ્થિતિ સારી હતી ગાયોની બાબતમાં જ્યારે પ્રથમ આંદોલન પૂજ્ય કરપણા કરપાત્રીજી મહારાજે જ્યારે ઊભું કર્યું અને એ પછી અમુક રાજ્યોની અંદર પ્રતિબંધ મુકાયો છે એ પ્રતિબંધ માત્ર દેખાવ પૂરતો લાગે છે જેમ કે ગુજરાત ગુજરાતની અંદર આજે અમે પોતે જ કોર્ટોમાં જોઈએ છે ઘણીવાર જે કેસો આવે છે જીવદયાના કેસો આવે છે એમાં આવા પ્રકારના ગૌ હત્યાના કેસો બી ઘણીવાર આવે છે અને આ કેસોને કારણે આ જે માત્ર લાગણી દુભાય છે એટલું જ નહીં હિન્દુઓને અન્યાય પણ થઈ રહ્યો છે સાથે સાથે ગૌ માતાના વધના કારણે આપણને આર્થિક નુકસાન પણ ભારે થઈ રહ્યું છે અને ગાય બચશે તો જ રાષ્ટ્ર બચશે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એના માટે જે શંકરાચાર્યજી આંદોલન શરૂ કર્યું છે એ આપણે સૌ એક હિન્દુ તરીકે જ નહીં પણ એક સમજદાર લોકો તરીકે પણ આપણે એને સપોર્ટ કરવો જોઈએ ભારતમાં સૌથી વધુ જો કોઈ જનસંખ્યા હોય તો હિન્દુ સમાજની છે અને હિન્દુ સમાજ જે સૌથી ગૌરવવંત હોય તો એ ગાય માતાથી છે અને વર્ષોથી ગાય માતાનું જે હત્યા થઈ રહી છે ગાય માતાનું જે માંસ વેચાઈ રહ્યું છે ગાય માતાને જે જરૂરિયાત પડતા જે એમના કાયદાઓ છે એના કાયદાઓ બને છે પણ કાયદા માત્ર ચોપડા ઉપર રહેતા હોય છે ગ્રાઉન્ડ ઉપર જોઈએ તો એ કાયદાઓનું કોઈપણ જગ્યાએ સારી રીતે ક્યાંય અસરકારકતા દેખાતી નથી આજે જગતગુરુ શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે કે ગાય માતાને રાષ્ટ્ર માટે ઘોષિત કરે અને ગાય માતાનું જે સ્થાન છે હિન્દુ સમાજની અંદર જે ગૌરવમતું સ્થાન છે એ સ્થાન જળવાઈ રહે એના માટે શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે એના ભાગરૂપે આજે દિશાની અંદર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે સાથે સાથે અમે અમારા વતી એવું આજના દિવસે મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે ગૌમાતા માટે જેટલું કરવું પડે એટલા માટે અમે લોકો તૈયાર છીએ ભલે એના માટે અમારે જીવ આપવો પડે તો જીવ પણ આપશું પણ ગૌમાતાનું એમનું જે સર્વોચ્ચ સ્થાન છે એ સર્વોચ્ચ સ્થાન ભારતની અંદર આપવું જ પડશે જે કોઈ પણ સરકારો હોય જે કોઈ પણ કાયદા બનાવતો હોય એમને અમારી એક વિનંતી છે કે આ કાયદાઓ સંપૂર્ણપણે સજાગ રહે અને એ કાયદાઓ અસરકારક રીતે કામગીરી કરે